સુરતના હીરાબાગ નજીક અકસ્માત સર્જાયો. પૂરપાટ આવતા બાઇક ચાલકને બાઇકને અડફેટે લીધું. અકસ્માતમાં બાઇક ચાલક આધેડનું ઘટના સ્થળે જ મોત. પૂરપાટ આવતા બાઇક ચાલકને અડફેટે લેતા ઓગણપચાસ વર્ષીય પ્રકાશભાઈનું મોત અને મિત્રને ઈજા પહોંચી છે. લોકોએ બાઇક ચાલકને પકડી ફટકારી પોલીસને સોંપ્યો. પરિવારમાં શોકનો માહોલ છવાયો. કાપોદ્રા પોલીસે વધુ તપાસ હાથ ધરી. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજગોર. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ, શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number nine eight two five two two five zero three eight. Shri Anant ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.